નમસ્કાર દર્શક મિત્રો, પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ખેડાના નડિયાદ ખાતે પ્રજાપતિ સમાજના સ્નેહમિલન 2024 અને યુવા પસંદગી મેળાનું આયોજન કરવામાં આવ્યું. ખેડા જિલ્લાના વડુમથક નડિયાદ ખાતે ગુજરાત પ્રજાપતિ ટ્રસ્ટ દ્વારા પ્રજાપતિ સમાજનું સ્નેહમિલન 2024 અને યુવા પસંદગી મેળાનું આયોજન સંતરામ મંદિર નડિયાદના પ્રાંગણમાં કરવામાં આવ્યું હતું. આ પ્રોગ્રામમાં સંતરામ મંદિરના મહંત શ્રી નિર્ગુણદાસજી મહારાજ, શ્રી સર્વેશ્વરદાસજી મહારાજ અને સોલા વિદ્યાપીઠ ભાગવતના ઋષિજીના આશીર્વાદ મળ્યા હતા. આ સ્નેહ મિલનમાં મુખ્ય મહેમાન તરીકે ખેડા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પૂર્વ મહામંત્રી, બક્ષીપંચ અને yoga coach, life coach, wellness coach અને આધ્યાત્મિક તેમજ મોટિવેશનલ ટ્રેનર પ્રદીપભાઈ દલવાડી મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. ટ્રસ્ટના પ્રમુખ છોટાભાઈ, મંત્રી મોહનભાઈ દલવાડી, પૂર્વ પ્રમુખ હસમુખભાઈ પ્રજાપતિ, પ્રજાપતિ સમાજના અગ્રણી રાજુભાઈ દલવાડી અને ગોપાલભાઈ પ્રજાપતિ તેમજ વિશેષ મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ યુવા મેળાનું અને સ્નેહમિલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રોગ્રામમાં મુખ્યત્વે પ્રજાપતિ સમાજના યુગલોની પસંદગી મેળાનું આયોજન અને નવા વર્ષના સ્નેહમિલન પ્રસંગે સમગ્ર પ્રજાપતિ સમાજ, ખેડા જિલ્લાના જ્ઞાતિબંધુઓ ઉપસ્થિત રહી આ કાર્યક્રમને દીપાવ્યો હતો.
અને વડતાલ ખાતે યોગા અભ્યાસ કરેલા. હા, તેઓએ સંસ્થાને 11,500 આ મંચ પર સ્વીકારીને હર્ષ અને આનંદની લાગણી અનુભવીએ છે.
તેમણે નડિયાદની અંદર એજ્યુકેશન લીધેલું છે. ત્યારબાદ ગ્રેજ્યુએટ ડેરી સાયન્સમાં તેમણે કરેલું છે અને ત્યાંથી પણ પીએચડીની ઉપાધિ તેમણે મેળવેલી છે અને પ્રાધ્યાપક ડેરી ટેકનોલોજી તરીકે 2020 સુધી સેવા આપેલી છે. ખૂબ સ્વભાવ માયાળુ અને વર્તાવડા, મદદગાર, ધાર્મિક અને કાર્ય મંડળના કારોબારી સભ્ય છે. વેરા ગામની અંદર પણ ખૂબ આગળ પડતું તેમનો સેવાઓ છે. તેમના પત્ની
ખાતે આંતરરાષ્ટ્રીય શિક્ષક દિવસની ઉજવણીમાં આશીર્વાદ ટ્રસ્ટ દ્વારા હોટ સ્ટેટ ઓફ ઓનર અમદાવાદના લાયન્સ ક્લબમાં project manager Lions pin international president લિબ્રો દ્વારા એમને આપવામાં આવેલ છે. લાયન્સ ક્લબમાં તેઓ ખૂબ સન્માનની વાત ધરાવે છે. અંબાજી જતા પદયાત્રિકોની સેવા કેમ્પમાં તેઓ સેવા આપી રહ્યા છે. આ કેમ્પમાં કેડીએ વિલકેજ ખાતે અવકાશ પ્રદર્શનનું આયોજન ઇસરોના ચેરમેન દ્વારા કરવામાં આવ્યું હતું. થોળ ગામ સાંઈચરણ બાપુ આશ્રમ ખાતે વરસાદી પાણી સંગ્રહ અને વૃક્ષારોપણ કાર્યના પ્રોજેક્ટ સ્થાપક 700 વૃક્ષ અમદાવાદ થલતેજમાં ગુજરાત પરિવાર સમાજ જેવા પ્રતિષ્ઠિત પ્રજાપતિ મંડળમાં આજીવન સભ્ય તરીકે 12 વર્ષ માનદ છાત્રાલય ગૃહપતિની સેવા કરી સમસ્ત પરિવારના આજીવન સભ્ય એવા પ્રજાપતિ આપણી વચ્ચે મંચસ્થ મહાનુભાવ તરીકે બિરાજમાન છે. તેઓના પામીને આપણે હર્ષની લાગણી અનુભવી રહ્યા છે. તેઓના માટે એક તાળીઓના ગડગડાટથી વધાવી લઈશું.
ખૂબ ખૂબ આભાર.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.